નમસ્કાર મિત્રો, તારીખ 15 એપ્રિલ 2024ના રોજ યોજાનાર દ્વિતીય સત્રાંત પરીક્ષા ધોરણ 8 વિષય ગણિતના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂરથી જોજો, જેથી તમને તમામ પ્રશ્નોના જવાબ યાદ રહી જાય. શરૂઆત કરીએ મિત્રો. સૌપ્રથમ પ્રશ્ન 1 અ, નિત્ય સમનો ઉપયોગ કરી વર્ગ શોધો. તો મિત્રો, જવાબ આપેલો છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો રહેશે. આગળ છે મિત્રો 2 નંબર, કૌંસમાં 2xy વત્તા 5yનો વર્ગ. તો મિત્રો, ગણતરી આપેલી છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. જોઈએ બી, સાદું રૂપ આપો. જોઈએ મિત્રો 1 નંબર, એમનો વર્ગ ઓછા એનનો વર્ગ એમ કૌંસ પૂરો નો વર્ગ વત્તા 2 એમ નો ઘન એનનો વર્ગ. મિત્રો, ગણતરી આપેલી છે, જેનો પણ તમારે સ્ક્રીનશોટ લેવાનો રહેશે. જોઈએ આગળ ક, નિત્ય સમનો ઉપયોગ કરી ગણતરી કરો. તો 1 નંબર 71નો વર્ગ. તો મિત્રો, નિત્ય સમનો ઉપયોગ કરવાનો છે, જેનો તમને જવાબ આપેલો છે, સ્ક્રીનશોટ લેવાનો રહેશે. જોઈએ આગળ પ્રશ્ન 2, સૂચના મુજબ કરો. 1, વળતર ટકામાં શોધો. 1 નંબર છે, છાપેલી કિંમત રૂપિયા 625 અને વેચાણ કિંમત 562.50 હોય તો મિત્રો, ગણતરી આપેલી છે કે વળતર બરાબર છાપેલી કિંમત ઓછા વેચાણ કિંમત. તો 625 ઓછા 562.50 બરાબર 62.5 રૂપિયા. આ રીતે મિત્રો ગણતરી થશે. વળતરની ટકાવારી શોધવી હોય તો વળતર ભાગ્યા છાપેલી કિંમત ગુણ્યા 6, તો જવાબ થશે મિત્રો 10%. આગળ છે મિત્રો 2 નંબર, છાપેલી કિંમત રૂપિયા 900 અને વેચાણ કિંમત રૂપિયા 873 હોય તો મિત્રો ગણતરી આપેલી છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો રહેશે. જોઈએ હવે આગળ નવા પ્રશ્ન તરફ. પ્રશ્ન 3 અ, ગુણાકાર શોધો. તો મિત્રો, આનો પણ તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. જોઈએ 2 નંબર, ત્યારબાદ છે બ, ગુણાકાર શોધો. મિત્રો, સાદુરૂપ આપવાનું છે. આગળ છે મિત્રો પ્રશ્ન 4 અ, નીચે આપેલ ખાલી જગ્યામાં યોગ્ય જવાબ લખો. 1 નંબર, એક ઘનની બાજુનું માપ 10 સેમી હોય તો તેનું પૃષ્ઠફળ ખાલી જગ્યા સેમીનો વર્ગ થાય, તો કે 600. જોઈએ 2 નંબર, એક લંબઘનની લંબાઈ 5 સેમી, પહોળાઈ 2 સેમી અને ઊંચાઈ 4 સેમી હોય તો તેનું ઘનફળ 40 ઘન સેમી થાય. 3 નંબર, નળાકારનું ઘનફળ શોધવાનું સૂત્ર તો પાઈ આરનો વર્ગ એચ. જોઈએ 4 નંબર, 1 લીટર બરાબર 1000 સેમીનો ઘન થશે. જોઈએ આગળ મિત્રો નવા પ્રશ્ન તરફ. બ, માગ્યા મુજબની ગણતરી કરો. 1, આકૃતિ પરથી ક્ષેત્રફળ શોધો. મિત્રો, આકૃતિ આપેલી છે, તો કે એના પરથી ક્ષેત્રફળ શોધવાનું છે. તો મિત્રો, અહીં ગણતરી આપેલી છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. જોઈશું આગળ 2 નંબર કટ. આગળ છે મિત્રો 2 નંબર, એક સમઘન બાજુનું માપ 10 સેમી હોય તો તેનું ઘનફળ શોધો. તો મિત્રો, એલ નો ઘન કરીશું 10 ગુણ્યા 10 ગુણ્યા 10 એટલે કે 1000 સેમી ઘન. આગળ છે મિત્રો 3 નંબર, 7 મીટર ત્રિજ્યા અને 3 મીટર ઊંચાઈવાળી એક બંધ નળાકાર ટાંકી ધાતુના પતરામાંથી બનાવવામાં આવેલ છે. આ ટાંકીને બનાવવા માટે ધાતુનું કેટલું પતરું જોઈએ? મિત્રો, એનું ગણતરી આપેલી છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. જોઈએ આગળ મિત્રો પ્રશ્ન 5 અ, માગ્યા મુજબ જવાબ આપો. એમાં ખાલી જગ્યા પૂરવાની છે મિત્રો. 1 નંબર 2x નો વર્ગ, તો મિત્રો આ રીતે બરાબર 4x નો વર્ગ થશે. જોઈએ 2 નંબર, માઇનસ 100 ની 0 ઘાત બરાબર 1 થશે.
જોઈએ આગળ યોગ્ય જોડકા જોડો. મિત્રો, અ વિભાગ અને બ વિભાગ આપેલો છે. 1 નંબર એક્સની એમ એક્સ એક્સ એન ઘાત જોઈએ મિત્રો, એ રીતે એનો 1નો નંબર સી અને 2માં બી થશે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. જોઈએ બ, નીચે આપેલા દાખલા ગણો. તો મિત્રો ગણતરી કરવાની છે. ત્યારબાદ છે 2 નંબરનો દાખલો, 3 નંબરનો દાખલો. આગળ છે મિત્રો પ્રશ્ન 6, માગ્યા મુજબ દાખલા ગણો. 1, ઠંડા પીણા બનાવતી એક ફેક્ટરીમાં એક યંત્ર 6 કલાકમાં 840 બોટલ ભરે છે, તો આ યંત્ર 5 કલાકમાં કેટલી બોટલ ભરશે? મિત્રો જવાબ આપેલો છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો રહેશે. 2 નંબર જોઈએ, એક રંગના મૂળ મિશ્રણના 8 ભાગમાં એક ભાગ લાલ રંગ મેળવીને મિશ્રણ તૈયાર કરે છે. નીચેના કોષ્ટકમાં મૂળ મિશ્રણનો ભાગ શોધો. મિત્રો જવાબ આપેલો છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો રહેશે. આગળ છે મિત્રો પ્રશ્ન 3, નરેશ પાસે 1 સેમી બરાબર 18 કિમી પ્રમાણ માપ ધરાવતો એક સડક માર્ગનો નકશો છે. હવે જો તે આ સડક પર 72 કિમીનું અંતર કાપે છે તો તેના મારા કાપેલ અંતર 1169 નકશામાં કેટલું દર્શાવ્યું હોય છે? તો મિત્રો જવાબ આપેલો છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો રહેશે. આગળ મિત્રો 4 નંબર, ડબ્બામાં રહેલી મીઠાઈને 24 બાળકો વચ્ચે વહેંચતા પ્રત્યેક બાળકને 5 ટુકડા મળે છે. જો બાળકોની સંખ્યા 20 સેમી હોય તો બાળકને કેટલી મીઠાઈ મળશે? મિત્રો જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો રહેશે. આગળ છે મિત્રો 5 નંબર. ત્યારબાદ મિત્રો પ્રશ્ન 7 અ, અવયવ મેળવો. જોઈએ 2 નંબર. ત્યારબાદ બ છે અવયવ મેળવો. 1 નંબર એનો વર્ગ વત્તા 8 એ વત્તા 16. મિત્રો એનો પણ તમારે સ્ક્રીનશોટ લેવાનો રહેશે. જોઈએ 2 નંબર, પીનો વર્ગ વત્તા 6 પી વત્તા 8. જોઈએ આગળ પ્રશ્ન 8, નીચે આપેલ આલેખ હોસ્પિટલમાં એક દર્દીનું દર કલાકે લીધેલ તાપમાન દર્શાવે છે. તેના પરથી પ્રશ્નના જવાબ લખો. મિત્રો જવાબ લખવાના છે, જો એના ઉપર આધારિત જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. જોઈએ પ્રશ્ન 9, સૂચના મુજબ કરો. 1 નંબર, એક ટાઈપિસ્ટ 6 મિનિટમાં 108 શબ્દો ટાઈપ કરે છે, તો તે અડધા કલાકમાં કેટલા શબ્દો ટાઈપ કરે છે? તો મિત્રો 6 મિનિટમાં 108 શબ્દો, તો 30 મિનિટમાં કેટલા? તો મિત્રો ચોકડી ગુણાકાર કરીશું, આ રીતે ગણતરી થશે અને 540 શબ્દો એ અડધા મિનિટમાં એટલે કે 30 મિનિટમાં ટાઈપ કરશે. જોઈએ 2 નંબર, રૂપિયા 2000ના મુદલ પર 3 વર્ષમાં સાદું વ્યાજ રૂપિયા 500 મળે છે. જો 36,000ના 3 વર્ષ માટે સાદા વ્યાજે તેના તેટલા જ દરે મૂકવામાં આવે તો કેટલું વ્યાજ મળે? મિત્રો ગણતરી આપેલી છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. જવાબ થશે 9000 રૂપિયા. જોઈએ આગળ પ્રશ્ન 3, એક હોસ્ટેલમાં 50 છોકરીઓને 40 દિવસ ચાલે તેટલું અનાજ છે. જો હોસ્ટેલમાં 30 છોકરીઓનો નવો પ્રવેશ થાય તો અનાજ કેટલા દિવસ ચાલે? તો મિત્રો 50 છોકરીઓને 40 દિવસ, તો 80 છોકરીઓને કેટલું? જવાબ થશે 25 દિવસ. જોઈએ આગળ પ્રશ્ન 10, માગ્યા મુજબ દાખલા ગણો. 1 નંબર, 15 આરાવાળા એક પૈડામાં બે ક્રમિક આરાની જોડ વચ્ચે બનતા ખૂણાનું માપ શોધો. તો મિત્રો ગણતરી આપેલી છે, તે ખૂણાનું માપ થશે 24 અંશ. જોઈએ 2 નંબર, 15,287ની 3ની વિભાજ્યતા ચકાસો. તો મિત્રો જવાબ આપેલો છે જે 3 વડે વિભાજ્ય નથી. મિત્રો આજનો વિડીયો અહીં પૂરો થાય છે. વિડીયો જોવા બદલ આપ સૌનો દિલથી આભાર. વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. જય હિન્દ, જય ભારત.